મહેશભાઈ સવાણીએ દીકરીઓના લગ્ન બાદ નિભાવી એક બાપ તરીકેની ફરજ. માવતર લગ્નોત્સવમાં લગ્ન કરાવાયેલી દીકરીઓને બાર દિવસના પ્રવાસ પર મોકલાવી આજે એકાવન કપલ ટ્રેન મારફતે મનાલી રવાના થયા હતા. લગ્નોત્સવમાં દીકરીઓને લગ્ન કરાવ્યા બાદ મહેશભાઈ સવાણીએ દીકરીઓ અને જમાઈઓને પ્રવાસ પર મોકલ્યા છે. કોઈ અગવડ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખ્યું છે. સુરતના ઉદ્યોગપતિ મહેશભાઈ સવાણી તેમના સેવાકીય કાર્યોને કારણે ખૂબ જ જાણીતા છે. તેમણે અત્યાર સુધીમાં હજારો અનાથ અને પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવ્યા છે. એક પિતા તરીકેની પોતાની બધી જ ફરજો પણ નિભાવી છે. તે માત્ર દીકરીઓના લગ્ન કરાવીને પોતાની ફરજ પૂર્ણ નથી કરતા, પરંતુ લગ્ન બાદ એક પિતા તરીકે તે દીકરીની પડખે ઊભા રહે છે. મહેશભાઈ સવાણી દર વર્ષે સમૂહ લગ્નોત્સવમાં ઘણી બધી દીકરીઓના લગ્ન કરાવતા હોય છે. આ વર્ષે પણ તેમણે માવતર લગ્નોત્સવ અંતર્ગત દીકરીઓના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરાવ્યા હતા. આ લગ્ન પ્રસંગમાં ગુજરાત સહિત ઘણા નેતાઓ, નામી અનામી લોકોએ હાજરી આપી હતી. આ વર્ષે પણ માવતર અંતર્ગત લગ્ન કરાવવામાં આવેલી દીકરીઓ અને જમાઈના પહેલા એકાવન કપલના ગ્રુપને બાર દિવસના મનાલી પ્રવાસે રવાના કર્યા છે, જેની માહિતી મહેશભાઈ સવાણીએ આપી છે.
આજે માવતર લગ્નોત્સવમાં જોડાયેલી દીકરીઓ અને જમાઈઓની લગ્ન પછીની જે કુલ્લુ મનાલીની ટૂર હોય છે તે આજે રવાના થશે. ચાર વાગે સુરતથી ટ્રેનમાંથી મુસાફરી કરી અને અંબાલા રેલવે સ્ટેશન અને અંબાલાથી વોલ્વો બસ દ્વારા કુલ્લુ મનાલી બાર દિવસના પ્રવાસે આજે જનાર છે. આ દીકરીઓમાં આજે એકાવન કપલ્સ કુલ્લુ મનાલી ટૂરમાં જવાના છે અને ત્યાં લોકલ સાઇટ સીઇંગ, હોટલમાં રહેવાનું, જમવાનું અને લોકલ ફરવાનું અને તમામ સુવિધાઓ સાથે પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત માવતર લગ્નોત્સવની દીકરીઓની કુલ્લુ મનાલીનો આજનો પ્રવાસ.